ડીસા તાલુકાના જૂના નેસડા ગામમાં બાજરીની ચારમાં ભયાનક આગ. જૂના નેસડા ગામમાં રાઠોડ રણજીતસિંહ પ્રહલાદસિંહના ઘરે બાજરીની મગફળીની ચારમાં આગ લાગી. નાના બાળકો રમતા હતા ત્યારે માચીસની સળગતી સળી બાજરીના ચારમાં નાખવાથી ભયાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગવાથી આજુબાજુના લોકો એકઠા થયા અને આગનો ઓલવવાનો પ્રયાસ કર્યો. આગ લાગી ત્યારે ઘરે કોઈ ન હોવાથી આગ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. બોરનું પાણી ચાલુ હોવાથી આગને ઝડપથી કાબૂમાં લેવામાં આવી હતી. આજુબાજુમાં રહેતા લોકો ઝડપથી આવીને પાણીથી આગને કાબૂમાં કરી. આગ લાગવાથી બાજરીના પૂળા અને મગફળીની ચાર અડધી સળગી ગઈ હતી. ઘરમાં રહેતા લોકો ચિંતામાં આવી ગયા હતા. પાટણ બસ સ્ટેન્ડ પર સાંજે દિયોદર જતી બસમાં ચડતી એક મહિલાના ગળામાંથી આશરે 2 તોલાનો સોનાનો દોરો તફડાવી ગઠિયો ફરાર થઈ ગયો હતો. ભીડનો લાભ લઈને આ ઘટનાને અંજામ આપવામાં આવી હતી. આ બનાવના પગલે બસ સ્ટેન્ડ પર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને નવસારીના રહેવાસી રંજનબેન ઈશ્વરભાઈ ઠક્કર પાટણ ખાતે સંબંધીઓની ખબર પૂછીને તથા ધાર્મિક કથા સાંભળીને પરત ફરી રહ્યા હતા. તેઓ સાંજે દિયોદર જવા માટે પાટણ બસ સ્ટેશન પહોંચ્યા હતા. રંજનબેન અમદાવાદ દિયોદર બસમાં ચડવા જઈ રહ્યા હતા ત્યારે બસમાં ભારે ભીડ હતી. આ ભીડનો લાભ લઈને કોઈ અજાણ્યા ગઠિયાએ તેમના ગળામાં પહેરેલો આશરે 2 તોલા સોનાનો દોરો કાપી લીધો અને ફરાર થઈ ગયો. થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ તરીકે પ્રધાનજી ઠાકોરની નિમણૂક કરવામાં આવી છે. આ નિમણૂક બાદ ઠાકોર સમાજ અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. ઠાકોર સમાજ દ્વારા સંત શ્રી સદારામ લાઇબ્રેરી, ઠાકોર સમાજ, થરાદ વાવ ખાતે એક સત્કાર સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ અને સભ્યોએ પ્રધાનજી ઠાકોરનું સન્માન કર્યું હતું. આ ઉપરાંત થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ પ્રધાનજી ઠાકોરના સત્કાર, સન્માન અને પદગ્રહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમિતિના કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. દિયોદર પોલીસે તાલુકાના વિવિધ સોલાર પ્લાન્ટમાંથી થયેલી કોપર વાયરની ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. આ કેસમાં 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયા અને આઈસી નાયબ પોલીસ અધિક્ષક એએસઆર ભારાઈની સૂચના મુજબ દિયોદર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વીજી પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ તપાસ હાથ ધરવામાં આવી હતી.
ભાભર મુકામે ભાભર માર્કેટયાર્ડ ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન કાર્યક્રમ અને સ્નેહ મિલન કાર્યક્રમ સમારોહ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો સહિત ખેડૂતો, સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તે દરમિયાન જિલ્લા ભાજપ મંત્રી ખેમજીભાઈ વાઘેલા, એપીએમસી ચેરમેન ગગાજી ઠાકોર, પૂર્વ એપીએમસી ચેરમેન લાલજીભાઈ પટેલ, ભાભર તાલુકા પ્રમુખ ભરતભાઈ કાપડી, મહામંત્રી મફાજી ઠાકોર, રમેશભાઈ ચૌધરી, જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ અમરતભાઈ પંચાલ સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.